આગલા વિડીયોમાં તો આપણે ભઠ્ઠી ભરી દીધી હતી, પણ હવે આપણે ભઠ્ઠી પકવવાનું કરી દીધું છે ચાલુ. અને પછી એવી ભઠ્ઠી પકવી, એવા ધુમાડા નીકળ્યા કે અંબાલાલ કાકાએ વરસાદની આગાહી આપી દીધી. પછી સવારમાં જાગીને જોયું તો ભઠ્ઠી ઘૂઘરા જેવી પાકી ગયેલી હો કુલડિયું. પછી તો તે દી ને તે દી કુલડીઓની ભઠ્ઠી ખાલી કરી નાખી અને પછી તો 150 150 કુલડીના બધા ઠેલા ભરી દીધા હો મેં. પછી તો ભઠ્ઠી ખાલી કરી રહ્યો તો મારો ભાઈબંધ દીનો આવ્યો. લાવો કે તમારે શાકભાજીમાં દવા છાંટ દો, રીંગણા હારા આવશે. અને પછી દીનાભાઈ દવા છાંટવા માંડ્યા તો આખા વાડામાં ઘડીકમાં દવા છાંટી દીધી. અને બીજો દી થયો તો હાસન 2.5 મણ રીંગણા ઉતર્યા, બોલો. મારે કંઈ કામ ધંધો નહોતો તો હું આમથી આમ તો આમથી આમ ફોન ઘુમાડતો હતો. અને પછી મેં તો પાંચમા ગેરમાં ગાડી નાખીને સ્પીડ પકડાવીને માંડ્યો કુલડિયું બનાવવા. થોડીક વાર થઈ તો બધા પાટિયા ભરી દીધા અને 2 લાખ રૂપિયાનું કામ કરી નાખ્યું મેં તો. થોડીક વાર થઈ ત્યાં ઘરમાં ગાય ગરી ગઈ. પછી મેં તો એક રોટલી આપીને કાઢી મૂકી. પછી ગાયને મેં બહાર કાઢીને ડેલો દઈ દીધો તો ગાય મારે સામું કાતર્યું ખાય, મને કે તું બહાર નીકળ એકદમ. ભઠ્ઠી ખાલી કરી તે 70 ઠેલા નીકળ્યા, 10,500 કુલડીયું નીકળી. આજે સવારે મેં જોયું તો આપણી ચેનલમાં 39,000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આ બધા કુલડ આજે આપણે સૂકવવા માટે મૂકેલા છે. તો આજે અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, બાય બાય, જય માતાજી.